પ્રાંતિજના વડવાસામાં મહાકાળી માતાજીના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. sabarkantha જિલ્લાના પ્રાંતિજના વડવાસામાં મહાકાળી માતાજીના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બે દિવસ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ દિવસે માતાજીની પાવડી પૂજા અને બપોરે ડીજેના તાલે વાજતે ગાજતે પાલખીમાં માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે બીજા દિવસે માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહી ધર્મલાભ લીધો હતો. ત્યારે ઉપસ્થિત ભૂદેવો દ્વારા યજ્ઞની વિધિવત પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના આગેવાનો તેમજ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે બે દિવસ આ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવતા ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.